શિયાળામાં ગોળ ખાવા માટે વડીલો ટકોર કરે તો ઇનકાર ન કરશો. ફાયદા જાણીને ચકિત રહી જશો, કારણ કે શિયાળા દરમિયાન ગોળ ખાવો ખૂબ જ જરૂરી હોય છે. કારણ કે ગોળમાં એવા ઘણા બધા ગુણ હોય છે જે શરીરમાં શિયાળામાં થતી સમસ્યાઓને દૂર કરે છે. ગોળની તાસીર ગરમ હોય છે. શિયાળામાં ગોળ ખાવાથી પાચન તંત્ર મજબૂત રહે છે અને વજન પણ ઓછું થાય છે. તો આવો જાણીએ શિયાળામાં ગોળ ખાવાથી કયા કયા ફાયદાઓ થાય છે. તો સૌથી પહેલા પેટ માટે ફાયદાકારક છે. ગોળ ખાવાથી પેટની બીમારીઓ થતી નથી. જેમને ગેસ અથવા એસિડિટીની સમસ્યા હોય તેમને ગોળ ખાવો જ જોઈએ. સવારે ઉઠ્યા પછી ખાલી પેટે ગોળ ખાવાથી પાચન શક્તિ સારી રહે છે અને ભૂખ પણ વધે છે. બે, શરદી અને ઉધરસ માટે. જે વ્યક્તિને રેગ્યુલર શરદી ઉધરસની તકલીફ હોય તેઓએ ગોળનું સેવન કરવું જોઈએ. ગોળમાં રહેલ ગુણકારી તત્વ શરદી ઉધરસ ભગાડવામાં ખૂબ અસરદાર છે. શરદી અને કફ હોય તો કાળા મરી અને આદુ સાથે ગોળ ખાવો જોઈએ. ઉધરસ હોય તો ગોળને આદુ સાથે ગરમ કરીને ખાવાથી ગળાની ખારાશ અને બળતરા દૂર થાય છે. અને સૌથી મહત્વનો અને ઉપયોગી સાંધાના દુખાવા માટે. તો ઘણા લોકોને સાંધાનો દુખાવો હોય છે અને આ પીડાને કારણે ઊભા થવામાં અને બેસવામાં ઘણી મુશ્કેલી પડે છે. જો તમે સાંધામાં દુખાવાથી પરેશાન છો તો તમારે દરરોજ ગોળ, દૂધ અને આદુનો ઉપયોગ કરવો જોઈએ. ફક્ત ગોળને પીસો અને તેમાં આદુ ભેળવો અને પછી તેને ખાવું જોઈએ. અને સૌથી મહત્વનું, હાડકાની શક્તિ વધારે છે. ગોળ એ કેલ્શિયમ અને ફોસ્ફરસ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે, તેથી તે હાડકાને મજબૂત કરવા માટે ખૂબ અસરકારક છે. ગોળ ખાવાથી ત્વચામાં ગ્લો આવે છે. ગોળ અને દૂધ એક સાથે લેવાથી ચામડી પર ખૂબ જ મોટી અસર પડે છે. ત્વચા નરમ થઈ જાય છે, તેનાથી નિખાર આવે છે અને જો ખીલની સમસ્યા રહેતી હોય તો પણ એ પણ ગોળ ખાવાથી સમાપ્ત થાય છે. અને ગોળ ખાવાથી મગજ સક્રિય બને છે. શેરડીમાંથી તૈયાર કરવામાં આવતા પ્યોર ગોળનું જો રોજ સવારે નાસ્તો કર્યા વગર સેવન કરવામાં આવે તો તેનો ખૂબ મોટો ફાયદો થાય છે. તે માઇગ્રેનમાં ખૂબ જ અસરકારક છે. નિયમિત ગોળ ખાવાથી તમારું મગજ સ્વસ્થ રહેશે અને બાળકોની યાદશક્તિ પણ વધશે. ગોળથી લોહીની અછત દૂર થશે. ગોળમાં લોહ પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. ગોળ હિમોગ્લોબિનની ઉણપને દૂર કરે છે. ગોળનું સેવન કરવાથી શરીરમાં લાલ રક્તકણોની માત્રા વધે છે અને એનિમિયા મટે છે. બ્લડ પ્રેશરમાં રાહત. જો કોઈને બ્લડ પ્રેશરની સમસ્યા છે તો ગોળ એ રામબાણ ઉપચાર છે. ગોળનું સેવન કરવાથી બ્લડ પ્રેશર પણ નિયંત્રિત થાય છે. અસ્થમા. અસ્થમાથી પીડાતા લોકો માટે ગોળ અને દૂધનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. આવા લોકોએ માત્ર ગોળ અને કાળા તલના લાડવા ખાવા જોઈએ અને તેને ખાધા પછી ઉપરથી એક ગ્લાસ ગરમ દૂધ પીવું જોઈએ. માહિતી યોગ્ય સારી લાગી હોય તો દરેક લોકો સુધી શેર કરજો.